આજે પારસીઓનું નવું વર્ષ એટલે નવરોઝ. દેશ અને દુનિયાભરના પારસીઓ નવા કેલેન્ડર વર્ષ તેરસો પંચાણુંના પ્રથમ દિવસને નવરોઝ તરીકે ઉજવણી કરી રહ્યા છે. આજે પારસીઓ પોતાના સૌથી મોટા ધર્મસ્થળ વલસાડ ખાતે આવેલા ઉદવાડા ગામમાં પારસીઓ પોતાના ઈષ્ટદેવ પવિત્ર આતશ બહેરામની પૂજા અર્ચના કરી હતી. ઉદવાડા પહોંચેલા પારસી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. મહત્વપૂર્ણ છે કે પોતાના ધર્મની રક્ષા માટે પોતાનું વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારતમાં આશરો મળ્યો હતો. ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે આજનો દિવસ ખૂબ જ ખુશીનો દિવસ છે. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓએ પોતાનો આશરો આપનાર સંજાણના રાજા જાદી રાણાને આપેલા વચન પ્રમાણે આજે પણ પારસીઓ ભારતમાં દૂધમાં સાકર મળે તેમ દરેક સમાજની સાથે મળી ગયા છે. આજે પારસીઓના કેલેન્ડર મુજબ તેરસો પંચાણુંમાં નવા વર્ષની શરૂઆત થઈ છે. પારસીઓનું કાશી એવા સૌથી મોટા ધર્મસ્થળ વલસાડના ઉદવાડા આતશ બહેરામ દેશ અને દુનિયામાં વસતા દરેક પારસીઓ માટે સૌથી મોટું પવિત્ર ધર્મસ્થળ છે. આજે ઉદવાડા પહોંચી પારસી બંધુઓએ ઈષ્ટદેવ આતશ બહેરામની પૂજા અર્ચના કરે છે. નવરોઝ નવા વર્ષનો પ્રથમ દિવસ. આમ નવરોઝના દિવસે પારસીઓ પોતાના વડીલના આશીર્વાદ લે છે અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. પારસી ધર્મગુરુ વડા દસ્તુરજી ખુરશેદ દસ્તુર દ્વારા લોકોને સંદેશો આપતા તેમણે જણાવ્યું હતું કે વિશ્વમાં જે પ્રકારે યુદ્ધો ચાલી રહ્યા છે તેને લઈને હવે ભારત દેશને પણ આત્મનિર્ભર બનાવવું જોઈએ. લોકોએ પોતાના દેશની ચીજવસ્તુઓનો જ ઉપયોગ કરવો જોઈએ. Made in India, make in ઇન્ડિયાની ચીજવસ્તુઓને જ આપણા લોકોએ અપનાવવી જોઈએ, જેથી દેશ આગળ અને આગળ જ આવશે. જે પણ યુદ્ધ ચાલી રહ્યા છે તેને લઈને પણ વડા દસ્તુરજીએ જણાવ્યું કે તેમને ઈરાન શાહને દુઆ કરી છે, જે પણ યુદ્ધ ચાલી રહ્યા છે તેનો નિવારો આવે. જે પણ દિવસો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યા છે તેઓ એક ટેબલ પર આવીને વાતચીતથી સમગ્ર બાબતને નિવારણ લાવે અને જે યુદ્ધમાં ખૂન ખરાબી સર્જાઈ રહી છે તે વહેલી તકે બંધ થઈ તેવી પ્રાર્થના કરી છે.
અમારી કોમ ઘણી ખુશનસીબ છે કે આજે અમારું બી નવું સાલ છે અને આપણા ભારત દેશનું બી આઝાદીનું નવું સાલ છે. ઇઠ્ઠોતેર સાલ પૂરા કરીને ઓગણએંસીમાં સાલમાં પ્રવેશ્યા છીએ, ત્યારે હું મારા દેશને ખાતર એવી દુઆ ગુજારીશ કે મારું દેશ આત્મનિર્ભર થાય, મારું દેશ આગળ અને આગળ વધતું રહે.
અને એ આત્મનિર્ભરતાને વાસ્તે આપ સૌને અને આપ દરેક કોમને, દરેક જાતને, દરેક હિન્દુસ્તાનીને, દરેક ભારતવાસીને પોતાનો સિંહ ફાળો આપવો પડશે, તો જ આપણો દેશ આગળ વધશે અને આપણે આગળ વધીશું. એ જ મારી ઈરાન શાહને દુઆ. જય હિન્દ. આગળ લાગવું હોય તો પ્રજાએ સૌથી પહેલાં યોગ્ય દાન આપવું પડશે. પ્રજાએ ભારતને આત્મનિર્ભર કરવું પડશે. પ્રજાએ જે બધા બીજા બધા વિદેશી માલોની મોહમાયા છે તે છોડી ને આપનું મેડ ઇન ઇન્ડિયા ને મેક ઇન ઇન્ડિયાનું પ્રોડક્ટ વાપરવાનું શરૂ કરશે તો આપણો દેશ ઓટોમેટિકલી કોઈ દેશના સપોર્ટ વગર, મારી એવી ધારણા છે કે આગળ અને આગળ વધતું રહેશે.
અને યુદ્ધો ચાલી રહ્યા છે.
તેથી તો હું મારું કહેવાનું છે કે આજના સારા દિવસની ઉપર મેં ઈરાન શાહને એ જ દુઆ કરી છે કે કુલ માનવ જાતની અંદર, કોઈ પણ દેશની અંદર જે પણ કંઈ યુદ્ધ થતા હોય તે યુદ્ધનો નિવારો આવે અને માનસ જાત સામેથી બેસી અને ટેબલ પર વાતચીત કરી અને તેનું સમાધાન લાવે અને આ જે યુદ્ધની ખરાબી થઈ રહેલી છે, જે જાનહાનિ થઈ રહેલી છે, તે જલ્દીમાં વહેલામાં વહેલી તકે બંધ થાય, એ આજની મારી પ્રાર્થના હતી.
પહેલાં તો બધાને happy seventy nine Independence Day. બધા ભારતવાસીઓને હું મારા તરફથી અને અમારા પારસી તમામ સમાજ તરફથી શુભેચ્છા પાઠવું છું. અને દર વર્ષની જેમ અમે લોકો અમારા આતશ પાતશાહ ઈરાન શાહ સાહેબ, અમારું જે આ ઉદવાડામાં મેઇન સ્થળ છે, ત્યાં અમે લોકો આવીને દર્શન લેતા હોય, વડીલોના આશીર્વાદ લેતા હોતા રહેતા છે. અને આશીર્વાદ લીધા પછી અમે અમારા પરિવારજનો જોડે આખો દિવસ સારી રીતના પાર થાય એની પ્રાર્થના કરી, એકબીજા જોડે હસી મજા રહીને એક આખો દિવસ પસાર કરતા રહીએ છીએ. મારું એવું કહેવું છે કે ભાઈ, જેમ એક દિવસે જ આપણે કેમ ઉજવો, ત્રણસો ને પાંસઠ દિવસ આપણા નવા વર્ષે જ જાય બધાના, એવી રીતે સારી રીતના ઉજવણી અને સારી રીતનું જીવન પાર કરતું રહેવું જોઈએ. અને બધા મારા પારસી જરથોસ્તીઓને બી એક અમારા તરફથી નવરોઝ મુબારક કહેવા માગું છું. અને બસ આખું વર્ષ બધાનું સારી રીતના પાર થાય એવું ઈચ્છીએ આપણે. પ્રાર્થનાઓ માટે તો અમારામાં એક ત્રણ લાઈન છે, હુમક્ત હુક્ત હુવરસ્ત. એનો મતલબ થાય છે good thoughts, good words, good deeds. અને ગુજરાતીમાં આપણે જોઈએ તો ગુડ થોટ્સ એટલે ભાઈ સારું વિચાર કરતા રહો, ગુડ થોટ્સ પછી ગુડ વર્ડ્સ એટલે ભાઈ સારું બોલતા રહો, અને ગુડ ડીડ્સ એટલે ભાઈ સારા કર્મ કરતા રહો. અમે આ અમારા ગુરુજી જે છે વરા દસ્તુજી છે, અમને જે જ્યારે અમને પૂજા અને જે નવજોત જનોઈ થાય છે એની અંદર બી આ એના પ્રકારો બધા અલગ અલગ નિયમો શીખવવામાં આવે છે. તો હું બધાને એ જ ઈચ્છા રાખું છું અને એ કરું છું ભાઈ ટોટલ બધા સમાજને કે ભાઈ બધાએ આ નિયમ ઉપર ચાલવું જોઈએ, good thoughts, good words, good deeds, એના હિસાબે ચાલવું જોઈએ બધા.